આપનું નામ અને હોદ્દો?
મારું નામ યોગેશભાઈ રામજીભાઈ વળિયા,
ગામ?
ગામ ખંઢેરા,
અચ્છા, શું છો તમે ગ્રામ પંચાયતમાં?
ગ્રામ પંચાયતનો સભ્ય છું.
શું તમારી સાથે બનાવ બન્યો વિજયભાઈ?
મારી એમ અરે બનાવ બન્યો આ મારામારીનો.
કોણે માર્યા છે તમને?
વિજયસિંહ મહિપતસિંહ રાઠોડ, અરવિંદ જીણાભાઈ બારિયા અને અશોક
હમ બરોબર. અચ્છા.
અર્જુનભાઈ ટાપા.
અચ્છા, શું કામ માર્યા તમને?
મને રેતીમાં એ કીધું ઓલું કરે છો એટલે તો આડો ન આવતો ક્યાંય, હું તારા તારા ટાટિયા ભાંગી નાખી એટલે માર્યો મને.
હમ. એ રેતીને લઈને શું કરે છે? કેટલા વર્ષથી કરે છે?
રેતીને લઈને એ આઠ દસ વર્ષથી કરે છે સાહેબ. અમે કોઈ કોઈને કંઈ કીધું જ નથી.
અચ્છા, અને ક્યાંથી રેતી ખનન કરે છે?
રેતી બાબત, રેતી દરિયામાંથી.
અચ્છા, અને બીજા કોઈ એમના ગેરકાયદેસર ધંધાઓ ખરા?
ના, દારૂ છે, જુગાર છે, બધું એનું છે જ તે સાહેબ.
હમ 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 હમ. બીજું કાંઈ એણે
અવારનવાર બધા ઉપર હુમલા કરેલા છે એણે.
બીજી કાંઈ ધમકી આપેલી તમને કાંઈ?
આ ધમકી બધાને કે મારી જ નાખવાના છે એવું ધમકી એણે આપી.
શા શા કારણે મારી નાખવાના છે?
બસ આના સભ્ય છે કે નહીં પંચાયતના, એટલે
અચ્છા,
ગામમાં એ કે બધું એ કરવાનું છે કે જે વેકરો કાઢવાનો છે કે આવી જોજો તમે.
તમારે બીજું કોઈ વસ્તુ કંઈ લઈ ગયા છે?
હા, મારો મોબાઈલ લઈ ગયા ને વીસ હજાર રૂપિયા લઈ જશે.
આ ક્યાં બનાવ બન્યો?
આ બેનો બનાવ મારે ખેતર બન્યો, ખેતરથી પાંચસો છસો ફૂટ આગળ.
અચ્છા, તમે કેટલા વાગે બન્યો?
કેટલા વાગે? એક.